સુરતના પુણા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. અસામાજિક તત્વો દ્વારા સ્થાનિક લોકો પર જીવલેણ હુમલો કરાયો. સુરતના પુણા ગામ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. અસામાજિક તત્વો દ્વારા સ્થાનિક લોકો પર જીવલેણ હુમલો કર્યો હતો. તલવાર અને લાકડાના ફટકા વડે હુમલો કરવામાં આવ્યો હતો. બે ઇસમોને માથાના ભાગે તલવાર મારીને જીવ લેવાની કોશિશ કરી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. હુમલાની ઘટનામાં પુણા પોલીસે કાર્યવાહી કરી. ફરિયાદના આધારે આઠ જેટલા ઇસમોને પકડી પાડ્યા. પુણા પોલીસ દ્વારા તમામ આરોપીની ધરપકડ કરવામાં આવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.